શિવજી કૃષ્ણના દર્શન કરવા દ્વારકા પધાર્યા. આ કથા શિવજી અને શ્રીકૃષ્ણના મહાન સંબંધને ઉજાગર કરે છે. શિવજી કેવળ તપસ્વી અને મહાદેવ નથી, પણ તેઓ પરમ ભક્તિમાં પણ અગ્રગણ્ય છે. કૃષ્ણ પરમાત્મા છે અને શિવજી કૃષ્ણની લીલાઓનો આનંદ માણવા તથા તેમના દર્શન કરવા કૈલાસથી દ્વારકા આવ્યા હતા. શિવજીની જિજ્ઞાસા અને પાર્વતીનો પ્રશ્ન. કૈલાસ પર્વત પર શિવજી અને માતા પાર્વતી તપમાં લીન હતા. એક દિવસ માતા પાર્વતી શિવજી પાસેથી જિજ્ઞાસા કરી, પ્રભુ, સંસારનું પરમ તત્વ કોણ છે? પરમાત્મા કોણ છે? અને શ્રેષ્ઠ ભક્તિ કઈ છે? શિવજી હલકી સ્મિત સાથે જવાબ આપે, પાર્વતી, જગતમાં અનેક દેવતા અને અવતાર છે, પણ શ્રી કૃષ્ણ પરમ તત્વ છે. તેમણે અનેક લીલાઓ કરી છે અને તેઓ પોતે પરબ્રહ્મ છે. એમની ભક્તિ કરવા જેવો બીજો પવિત્ર માર્ગ નથી. માતા પાર્વતી ચકિત થઈ પૂછે, જો કૃષ્ણ પરમાત્મા છે તો તમે ક્યારે તેમના દર્શન કરવા ગયા છો? શિવજી આ પ્રશ્ન પર થોડું મૌન ધારણ કરે છે અને પછી કહે, હું આજે જ તેમના દર્શન કરવા જઈશ. આ સાંભળતા માતા પાર્વતી આનંદિત થાય છે. શિવજી તરત જ પોતાના તપસ્વી વેશમાં દ્વારકા જવા તૈયાર થાય છે. તેઓ ગજાનન મહાસાધુ સ્વરૂપ ધારણ કરે છે અને કૈલાસ પરથી નીકળે છે. દ્વારકા તરફ શિવજીની યાત્રા. શિવજી યાત્રા કરતા કરતા દ્વારકા તરફ આગળ વધે છે. તેઓ માર્ગમાં વિવિધ તીર્થ સ્થળોને ધન્ય કરે છે. રસ્તામાં અનેક ભક્તો અને સાધુઓ તેમને જોતા આશ્ચર્યચકિત થાય છે. માર્ગમાં એક નદી આવે છે. ત્યાં એક બુઢ્ઢો સાધુ શિવજીને પૂછે છે, મહાન સાધુ, તમે ક્યાં જઈ રહ્યા છો? શિવજી હસીને જવાબ આપે, હું શ્રી કૃષ્ણના દર્શન કરવા દ્વારકા જઈ રહ્યો છું. સાધુ આ સાંભળીને આનંદ અનુભવે અને આશીર્વાદ આપે. આ રીતે શિવજી થોડા દિવસોમાં દ્વારકા પહોંચી જાય છે. શિવજી દ્વારકાના દ્વાર પર. દ્વારકાપુરી સુવર્ણ મહેલો, વિશાળ રાજમાર્ગો અને ભક્તિમય વાતાવરણથી ભરપૂર હતી. શિવજી ભિક્ષુક ગજાનન સાધુ સ્વરૂપે દરબાર નજીક પહોંચે છે. દરબારની બહાર દ્વારપાલ સેનાપતિ શિવજીને રોકે છે. કોણ છો સાધુ? આ મહારાજ કૃષ્ણનો રાજમહેલ છે. તમે અહીં શા માટે આવ્યા છો? શિવજી શાંતિથી જવાબ આપે, હું એક યાત્રી છું અને શ્રી કૃષ્ણના દર્શન કરવા આવ્યો છું. દ્વારપાલો એકબીજાને જુએ છે.
એક કહે, મહારાજ, કૃષ્ણ વ્યસ્ત છે. તેઓ રાજકારણ અને મહાન યોદ્ધાઓ સાથે ચર્ચા કરી રહ્યા છે. તમે રાહ જુઓ. શિવજી શાંતિ ત્યાં જ બેસી જાય છે. કૃષ્ણ શિવજીનું સ્વાગત કરે છે. શ્રી કૃષ્ણને આ વાતની જાણ થાય છે. તેઓ તરત જ સાદડી પાટધારી વસ્ત્ર ધારણ કરીને બહાર દોડી જાય છે. તેમનું હૃદય પ્રસન્ન અને ભક્તિથી ભરી ગયું છે. તેમણે શિવજીને જોઈને તરત જ તેમના ચરણ સ્પર્શ કર્યા અને કહ્યું, પ્રભુ, તમે મારા દ્વારેથી વિના વિલંબે ભીતર કેમ નહીં આવ્યા? શિવજી પોતાની પરમ ઓળખ પ્રગટ કરે છે અને કહે, હે વાસુદેવ, હું તારા દર્શન માટે અહીં આવ્યો છું. તું પરમાત્મા છે. શ્રી કૃષ્ણ શિવજીના ચરણ સ્પર્શ કરે અને કહે, પ્રભુ, તમે જ મારા આદિ ગુરુ છો. તમે વગર શાશ્વત જીવન અપૂર્ણ છે. તમે તો પરમ તત્વનો આધાર છો. શિવકૃષ્ણ સંવાદ. કૃષ્ણ શિવજીને રાજમહેલમાં લાવે છે. તેમને વિશિષ્ટ આસન પર બેસાડે છે. કૃષ્ણ પોતે તેમના ચરણ ધોઈ પાદ્ય પૂજન કરે છે. કૃષ્ણ: પ્રભુ, તમે દ્વારકા શા માટે પધાર્યા? શિવજી: હે કૃષ્ણ, તું પરમ તત્વ છે. તું બ્રહ્માંડનો માલિક છે. હું તારા દર્શન કરવા, તારી ભક્તિ કરવા અહીં આવ્યો છું. તું મારા માટે પરમ તત્વ છે. કૃષ્ણ હસીને કહે, પ્રભુ, તમે શિવ છો. તમે જ મારું પરમ આશ્રય છો. તારી ભક્તિ વિના હું અધૂરો છું. આ સંવાદ સાંભળીને તમામ ભક્તગણ આનંદ અનુભવે છે. શિવજી દ્વારા કૃષ્ણનું પૂજન. શિવજી ત્યાં જ એક શિવલિંગની સ્થાપના કરે છે અને તે શિવલિંગની કૃષ્ણ સાથે પૂજા કરે છે. આ જગત માટે એક સંદેશ હતો કે કૃષ્ણ અને શિવજી એક જ છે. કૃષ્ણ અને શિવજી એકબીજાને હર્ષભેર ભેટ કરે છે. દ્વારકા આ પ્રસંગે ગુંજાયમાન થઈ જાય છે. આ કથાનો મહત્વ: 1. શિવકૃષ્ણ એક તત્વ છે. શિવજી અને કૃષ્ણ પરમ તત્વ છે, પણ બંને એકબીજાની ભક્તિ કરે છે. 2. સત્સંગતિનો સંદેશ. ભક્તિ, સમર્પણ અને શરણાગતિ દરેક દેવતા માટે સમાન છે. 3. શિવ ભક્તિ અને કૃષ્ણ ભક્તિ એક જ છે. જે શિવ ભક્ત છે તે કૃષ્ણ ભક્ત પણ હોવો જોઈએ. આ ktha ભક્તિ અને પરમ પ્રેમનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.